શહેરના ચિત્ર જે માં આવેલ ફેક્ટરીના માલિક સહિત બે યુવાનો ઉપર અમુક કિસ્સામાં ઢોરમાર મારતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા પાવનગર શહેરના ચિત્રા જીઆઈડીસી માં આવેલી અમૃત બેકરી ફેક્ટરી ત્રણસો છેતાલીસ બે દિલ બહાર આઈસ્ક્રીમની સામે ફેક્ટરીની બહાર જ ગેરકાયદેસર રીતે કેબિન રાખી લુખાગીરી દાદાગીરી કરીને કેબિન ધારક અભિજીતસિંહ જાડેજા તથા તેમના પિતા સહિત ત્રણ અજાણ્યા શખ્સોએ ફેક્ટરીના માલિક અનિલકુમાર પમનાણી અને તેમના પુત્રો દિનેશભાઈ અનિલકુમાર પનમાણી ઉપર જીવલેણ હુમલો કર્યો હતો આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા જ્યારે ઈજાગ્રસ્તને સારવાર માટે સલ્ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા આ બનાવ બનતા પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી

અને અવારનવાર અમને પહેલાં બી ઘણી ફેરી સમજાવેલ છે પણ અમતતા નથી અને ઘણી ફેરી સમજાવ જ્યારે બી સમજાવેલ છે ત્યારે એમ કીધેલું છે કે તમે ફેક્ટરી બંધ કરીને ઘરે વ્યા જાઓ આ બધું ચાલુ રહે છે અહીંયા દારૂની પાર્ટી શું થયું તારે ભાઈની સાથે આજે સવારે હું ઘરેથી આવીને એમને સમજાવવા ગયો કે ભાઈ કાલે રાત્રે બી આ બધી પાર્ટી અહીંયા ચાલુ હતી એ કંઈ તમારો પ્રશ્ન છે તમે ફેક્ટરી બંધ કરીને વ્યા જાઓ પણ આ બંધ નહીં થાય કેટલા જણાને વાગ્યું છે એક મારા દીકરાને મારે મને વાગ્યું છે